દોસ્તો વધુ એક જર્મન કાર લઈને આવી ગયા છીએ વોક્સ વેગન Vento જે બે હજાર અઢારના મોડલની છે ફર્સ્ટ ઓનર કાર છે અને કારની આપ જે બહારની એક્સટિરિયર પ્રોફાઇલ છે આપ જોઈ લો એકદમ નીટ એન્ડ ક્લીન કન્ડિશનમાં જબરજસ્ત કન્ડિશનની અંદર આ ગાડી આપને મળવાની છે ફર્સ્ટ ઓનર કાર છે અને હાઈલાઇન વર્ઝન છે કારની પ્રાઇસની વાત કરી દઉં તો આપને ફિક્સ એન્ડ ફાઇનલ છ લાખ રૂપિયાની અંદર આ ગાડી મળી જવાની છે આવા ભાવની અંદર આ બજારમાં અઢારના મોડલનો Vento આપને ક્યાંય નથી મળવાનો ડીઝલ કાર છે અગર લેવી હોય તો ઉપર મોબાઈલ નંબર આપેલા છે અને કાર આપને સુરતમાં જોવા મળવાની છે અંદરનું ઇન્ટિરિયર સાથે ટાયરોની કન્ડિશન આગળ જણાવો આ ટાઈપનું ગાડીમાં ઇન્ટિરિયર મળે છે જેમાં સ્ટેરિંગ કંટ્રોલ આપ જોઈ શકો છો સાથે સાથે company fitted music player touch screen વાળું આવે છે અને ફ્રન્ટ સાઈડમાં કંઈક આ પ્રમાણે દેખાય છે જબરજસ્ત લેગ સ્પેસ મળે છે કાર સેડાન કેટેગરીની છે બેક સાઈડની અંદર આપને રિયર એસી વેન્ટ પણ જોવા મળશે અને આ પ્રમાણે બેક સાઈડથી કંઈક કાર દેખાય એંસી થી નેવું ટકા આસપાસ ટાયરોની કન્ડિશન છે આપ જોઈ શકો છો કાર આપને સુરતમાં જોવા મળવાની છે ફિક્સ એન્ડ ફાઇનલ છ લાખ રૂપિયા પ્રાઇસ છે અગર ઇન્ટરેસ્ટેડ હોય તો ઉપર મોબાઈલ નંબર આપેલો છે.